તો ફ્રેન્ડ, gujarati computer trainer ચેનલમાં કોમ્પ્યુટર હાર્ડવેર વિશે મેં તમને સમજાવી રહ્યો છું. તો પાછળના વીડિયો મેં તમને સમજાવ્યું કે બેઝિક કોમ્પ્યુટર નોલેજના અંદર પહેલું કોમ્પ્યુટર નાઇન્ટીન ફિફ્ટી સિક્સની અંદર અને ઘણું બધું તમને સમજાવ્યું હતું. તો બેઝિક કોમ્પ્યુટર નોલેજની અંદર આજે આપણે કોમ્પ્યુટરની હિસ્ટ્રી વિશે સમજીશું, કોમ્પ્યુટરનો ઇતિહાસ વિશે સમજીશું કે computer no etihas shu chhe અને કોમ્પ્યુટરની અંદર ઘણા બધા તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના જે સિસ્ટમ અને ઘણા બધા એક નહીં બેઝિક કોમ્પ્યુટરના જેટલા પણ પાછળના જૂના ઇતિહાસ છે એ આપણે અહીંયા આગળ શરૂ કરીશું. તો બેઝિકલી જેટલા પણ અહીંયા ફર્સ્ટ યુઝિંગ વગેરે જે પણ છે એ શરૂ કરીએ છીએ. તો કેટલીક તમને વીડિયો શરૂ કરતા પહેલાં જાણકારી આપી દઉં છું મારા ચેનલ વિશે કે ગૂગલ પર તમે અથવા ગૂગલ પર જઈને તમે જીમેલમાં લોગિન કરી લો કોમ્પ્યુટરમાં, અને આવી રીતે તમે અહીંયા આગળ જઈને તમે યુટ્યુબ ઓપન કરી લેશો તો તમને અહીંયા આગળ મારી ચેનલ શોધવા માટે અહીંયા આગળ gujarati computer trainer જેવું તમે ટાઈપ કરશો તો તમને અહીંયા આગળ તમને મળી જશે. અહીંયા આગળ તમે જોશો તો લખીશ ગુજરાતી gujarati computer trainer આ રીતે તમારે ટાઈપ કરવાનું છે અને જેવું તમે એને સર્ચ કરશો અથવા એન્ટર મારશો તો તમને પહેલી મારી ચેનલ દેખાશે, બરાબર છે. એ ચેનલ પર તમે આ રીતના ક્લિક કરીને તમે આવી શકો છો, બરાબર છે. તો આ હું મારી ચેનલ છે, તમે જોઈ શકો છો, અને આ ચેનલની અંદર તમને ઘણું બધું શીખવા મળે છે. અને તમે મોબાઈલમાં ટાઈપ કરશો, યુટ્યુબ ઓપન કરવાનું છે તમારે. યુટ્યુબ ઓપન કરીને આ રીતના gujarati computer trainer લખવાનું છે. જેવું તમે ટાઈપ કરીને સર્ચ કરશો તો તમને અહીં આગળ પણ તમને આ રીતના એપ્લિકેશનમાં તમને કોમ્પ્યુટરમાં મળી જશે, મતલબ કે આ રીતે તમને મળી જશે, બરાબર છે. અહીંયા આવીને તમારે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો જેથી મારા સપોર્ટ મળે, અને અહીંયા આગળ બેલ આઇકોન પર આવીને ઓલ પર ક્લિક કરો જેથી જેટલા પણ મેં નવા વીડિયો અપલોડ કરું તો તમને નવી પહેલી જાણકારી તમને વિડીયોની મળે અને તમારાથી વીડિયો મિસ ન થઈ જાય. તો ઓલ પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમને ઘણું બધું તમને ચેનલની, ઓકે, હું પ્લેલિસ્ટ પર ક્લિક કરીશ તો તમે જોઈ શકશો કે મેં પ્લેલિસ્ટ ક્રિએટ કરેલી છે. જેમ જેમ મેં કન્ટિન્યુ કરતો જઈશ એમ તમને મળતું જશે, બરાબર છે. અહીંયા આગળ તમે વિન્ડોઝ સેવન વિશે બેઝિક્સ તમે શીખી શકશો. તો પહેલાં તમે વિન્ડો બેસિક બેઝિકથી શરૂઆત કરો, ઓકે, જેને કોમ્પ્યુટર વિશે ખબર કશું શું છે, વિન્ડોઝ સેવન શું છે, કોમ્પ્યુટર શું છે, તમે વિન્ડોઝ સેવનથી શરૂ કરો અને પછી વિન્ડોઝ સોફ્ટવેર તમે આ શરૂ કરો, વિન્ડોઝ ઓફિસ સોફ્ટવેર, ઓકે, એનું પ્લેલિસ્ટ તમે ઓપન કરીને તમે જુઓ. તો આ બંનેનું પૂરું થઈ જાય પછી તમે કંટ્રોલ પેનલ શીખો, ઓકે. કંટ્રોલ પેનલ શીખ્યા પછી તમે વિન્ડોઝ ઓએસને કેવી રીતના ઇન્સ્ટોલ કરવાની એ બધું શીખો તો તમને મળશે. કેમ કે વધારે નોલેજ સરખી રીતે તમે જોવું હોય તો તમે જોઈ શકો છો. બીજા બધા ઘણા બધા વિડીયોઝ અપલોડ કરતો રહીશ, બરાબર છે. બીજી તમે જોઈ શકો છો કે આગળ ઘણી બધી પ્લેલિસ્ટ છે. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો અહીંયા આગળ કોઈ પણ આપણા આજના ટાઈમમાં જેટલા પણ કોમ્પ્યુટર છે એ કેટલા બધા ઘણા રિસર્ચ પછી, કેટલા બધા ઘણા અલગ અલગ પ્રકારના સુધારા પછી, એની અંદર અલગ અલગ કેટલી બધી ટેકનોલોજી એડ થયા પછી આ કોમ્પ્યુટર બન્યા છે. તો અહીંયા આગળ હું પીડીએફથી સમજાવી રહ્યો છું કે અર્લી કોમ્પ્યુટર એ શું છે. તો પહેલાં એબાકેસ નામનું ઓટોમેટિક કોમ્પ્યુટર જે છે અર્લીનો જેવો છે એને બનાવવામાં આવ્યું હતું અને ઇન્વેન્ટ થયેલું એ બેબીલોનની અંદર જે સિરકા બીસ બે હજાર ચારસોની અંદર, મતલબ ટુ થાઉઝન્ડ ફોર્ટી, મતલબ કે એનું નામ નંબર આપ્યો હતો, જે એબેકસ નામનું જનરલી ફીચર યુઝ થયેલું હતું. એની અંદર જે જૂનામાં જૂનું જે છે ઓગણીસો નેવુંમાં એ શરૂ થયેલું, ઓકે, જે વધારે યુઝ થાય છે આજના જમાનામાં ચાઇના, જાપાન નામનું એબાકસને ઇન્વેન્ટ આપવામાં આવ્યું હતું. એની અવેલેબિલિટી જે છે એની એક હેન્ડલ કેલ્ક્યુલેટર માટે એ ટાઈમે થઈ હતી ઓગણીસો નેવુંની અંદર. પણ આપણે એનાથી પણ જૂના ટાઈમની અંદર જઈએ તો એ ઇલેવન મતલબ અગિયારસોની સદીની અંદર ચાઇનીઝ ઇન્વેન્ટર સાઉથ પોઇન્ટિંગ કેટેટની અંદર ડિવાઇસ એક પ્રકારનું બનાવ્યું હતું, જેને ડિફરન્ટ યુઝિંગ ગેટ તરીકે ઇસ્તેમાલ થતું હતું. જ્યારે બિલીવ થયો ત્યારે બહુ ઘણું બધું તમે જોઈ શકો છો કે આ હા એ બાકી નામનું એક જેની અંદર એના જ એબાકસ જોઈ શકો, રશિયનથી શરૂઆત થયેલું એબાકસ. ઓકે, જેની અંદર તમે જોઈ શકો છો તો ઓગણીસો નેવું સુધી, મતલબ અગિયારસોથી ઓગણીસો નેવું સુધીની આ બધા કેલ્ક્યુલેશન માટે યુઝ થયું, જોઈ શકો તમે આવી રીતે. આ એકદમ જૂના જમાનાનું કેલ્ક્યુલેટર છે, કેમ કે કોમ્પ્યુટર જે પહેલાં બનાવવામાં આવતું કેલ્ક્યુલેટર માટે જ બનાવવામાં આવ્યું હતું. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો એની ગણના, મતલબ એની કેલ્ક્યુલેશન શું છે તમે જોઈ શકો છો. પછી એના પછી આ આપણે એનાલોગની વાત કરીએ, એનાલોગ કોમ્પ્યુટર કઈ રીતે આવ્યું હતું? તો એકોર્ડિંગ આપણે વિકીપીડિયા, જો વિકીપીડિયાની જે લેખ લખેલો છે એની અંદર analog computer computer use electrical, mechanical and hydraulic means model system બનાવવામાં આવ્યું, એને સોલ્વ કર્યું. ઇલેક્ટ્રિકથી ચાલે, કરંટથી ચાલે. એનાલોગ કોમ્પ્યુટર યુઝ થયેલું હતું એની અંદર જે ફર્સ્ટ ડેવલપ થયેલું હતું ગ્રીકની અંદર મિકેનિઝમ સિસ્ટમમાં. ઓકે, તો પહેલાં જે એનાલોગ કોમ્પ્યુટર બન્યું હતું એની ઇલેક્ટ્રિકલ સિસ્ટમ હતી, મેકેનિક સિસ્ટમ હતી, પણ આ હંડ્રેડ બીસીની અંદર ખાલી મેકેનિકલ સિસ્ટમ હતી, એની અંદર કોઈ પ્રકારનું પાવર, ઇલેક્ટ્રોનિક પાવર નહોતું. ઓકે, ઇલેક્ટ્રોનિક સિસ્ટમ નથી એની અંદર. તો અહીંયા આગળ આપણે વાત કરીએ તો હંડ્રેડ બીસી મતલબ સોમી સો સદી, મતલબ સો વર્ષ થયા છે એની અંદર કાંઈ સિરકા એનાલોગ કોમ્પ્યુટર not અભી હમણાં આ એનાલોગ કોમ્પ્યુટરના અભી યુઝ નહીં કરતા. આપણે મોડર્ન કોમ્પ્યુટર, ડિજિટલ કોમ્પ્યુટરને યુઝ કરીએ છીએ, ડિજિટલ ટેકનોલોજી યુઝ કરીએ છીએ. ઓકે, તો ડિજિટલ અને એનાલોગમાં બહુ ઘણો બધો ફેર ટેકનોલોજી છે, એ બંને વચ્ચે શું ચેન્જિંગ થયું? તો મોડર્ન કોમ્પ્યુટર જે છે એ આપણું ડિજિટલ નેચર યુઝ થાય છે એન્ડ બહુ ફાસ્ટ, સોફિસ્ટિકેટ, મતલબ કે એ પ્રકારનું તમે એક જોઈ શકો છો કે they are still analog computer in use, such as uh, one for research University of uh, Harvard Robotic Laboratoryમાં જ્યારે એનાલોગ ફર્સ્ટ ટાઈમ યુઝ થયેલું હતું. આ એનાલોગ કોમ્પ્યુટરની અંદર ઇલેક્ટ્રિકલ સિસ્ટમ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસનો, ઇલેક્ટ્રોનિક પાવરનો યુઝ થઈને આ એનાલોગ કોમ્પ્યુટર બનાવવામાં આવે. જોઈ શકો છો આ પિક્ચર તમે જોઈ શકો છો. તો તમે અપર લેફ્ટ જોઈ શકો છો કે આ police analogue computer. Okay, and પછી નીચે બોટમ લેફ્ટ તમે જોઈ શકો છો કે slide bottom right north northern most use and use by military company, મતલબ મિલિટરી સિસ્ટમ યુઝ થયેલું વર્લ્ડ વોરની અંદર. ઓકે, અને કેટલાક કોરિયન વોરની અંદર તમે આ કેલ્ક્યુલેટર જોઈ શકો છો.
તો આવા બધા સિસ્ટમ તમે જોઈ શકો છો કે bomb Japan, atomic bomb Japan right side, એ પણ એક પ્રકારનું કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ થયેલું હતું, પણ એ મેકેનિઝમ સિસ્ટમ હતું, નોટ કે ડિજિટલ સિસ્ટમ. તો મેકેનિઝમ સિસ્ટમનો મતલબ છે કે અંદર કેટલાક ઇલેક્ટ્રિક પાર્ટ જોઈન કરીને કેટલાક એવા તમે જે ઘડિયાળ તમે જોઈ હશે જૂના જમાનાની કે ગેર હોય છે એવા ફિટ કરેલા, તેને મેકેનિઝમ કહેવામાં આવે છે. ઓકે, તો આ જૂના જમાનામાં આપણે કોમ્પ્યુટર તમે જોઈ શકો છો, આનાથી પણ બહુ ઘણા બધા, પણ એ ખાલી કેલ્ક્યુલેટિંગ થયું હતું. હવે આપણે કોમ્પ્યુટરમાં યુઝ થતા અલ્ગોરિધમની વાત કરીએ, મતલબ કે એના પ્રોગ્રામની વાત કરીએ તો algorithm are intimodal deliver from algebra નામની જે હતી એ deliver first time each which was develop seven century, મતલબ સાતમી સદીની આસપાસ ઇન્ડિયન મેથમેટિશિયન આપણા ઇન્ડિયાના બ્રહ્મગુપ્ત નામના જે હતા એમણે શરૂઆત કરેલી અને ઝીરો ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું એન્ડ હોલ્ડ ડેસિમલ ડિજિટ વગેરે જે સિસ્ટમ જે હતું એ પહેલાં બ્રહ્મગુપ્ત નામના શરૂઆત કરેલી હતી આજથી કેટલા સો સદીની પહેલાં, મતલબ કે સો અગિયારસો પહેલાં. એને આઠસો પચીસની અંદર રશિયન મેથમેટિશિયન એઆઈ ની અંદર ક્રિએટ કર્યું અને હિન્દુ ન્યુમેરિકલ વેલ્યુ કેલ્ક્યુલેટર બનાવ્યું અને એમની બુક પણ Hindu Arabian numeric into Europe જ્યારે સોળમી સદીથી ચાલુ થયું હતું એન્ડ ટ્વેલ્થ સેન્ચુરી ચાલુ થઈ, મતલબ બારમી સદી ચાલુ થઈ ત્યારે આ બુક ટ્રાન્સલેટ થઈ લેટિનની અંદર, લેટિન ભાષાની અંદર અલ્ગોરિધમની નિગ્રમ ઇન્ડોરમની નામનું અને નવા નામના પ્રોસેસની પર એમના સોલ્વ ચાલુ થઈ ગયા, મતલબ કે એ પર સોલ્વ કરવાના અલ્ગોરિધમને ચાલુ થઈ ગયા. અને આપણા જમાના આજે ટુડે જે છે અલ્ગોરિધમ એ બહુ ઉપયોગ થાય છે, કેમ કે અલ્ગોરિધમ વગર એ કોમ્પ્યુટર સ્ટાર્ટ જ નહીં શકે. પ્રોગ્રામ જે છે એ બધું ઇમ્પોર્ટન્ટ મશીન જે છે એ લેંગ્વેજ પ્રમાણે થાય છે અહીંયા આગળ. ઓકે, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અલ્ગોરિધમની શું છે, મશીન લેંગ્વેજ છે, પણ એની શરૂઆત જ આપણા ઇન્ડિયામાં થઈ હતી પહેલાં સોળમી સદીમાં. ઓકે, ઇન્ડિયન મેથમેટિશિયન બ્રહ્મગુપ્ત નામ છે એમનું અને આઠસો પચીસની અંદર એ બહુ પ્રખ્યાત થયેલું હતું અને બારમી સદીની અંદર એ પર જેટલા કેટલાક અલ્ગોરિધમ હતા એની પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે બધા મેથમેટિક્સ મતલબ ગણિતશાસ્ત્રી અંદર જોડાયા હતા. હવે આપણે ડેવલપમેન્ટ બાઇનરી લોજિક લોજિક સમજીએ, કેમ કે આપણું કોમ્પ્યુટર જે છે એ બાઇનરી કોડ પર કામ કરે છે. ઓકે, આપણું કોમ્પ્યુટર એ નહીં સમજતું કે આપણે કયું બટન દબાવ્યું, કોમ્પ્યુટર હંમેશા બાઇનરી લેંગ્વેજ પર કામ કરે. જ્યારે સીપીયુ સમજાવીશું તમને સીપીયુ ઇન વિડીયોની અંદર. તો as in case algorithm computer uh, really sometime use original incident times from binary language. Okay, તો બાઇનરી સિસ્ટમ જે ઇન્વર્ટ થઈ હતી એ મેથમેટિશિયન જે પિંગાલા થઈ થર્ડ સેન્ચુરી બીસીની અંદર, એમાં ઇન્ડિયન મેથમેટિક્સ આપણે જોઈ શકીએ સિસ્ટમ પ્રેઝન્ટ કરી જીરો અને વન, કેમ કે આપણે પૂરા વર્લ્ડને જીરો આપ્યું હતું, જીરો નંબર આપ્યો હતો. It was not until G seven સદીની અંદર પહેલું જ બાઇનરી લોજિક ફોર્મેટ આપ્યું હતું અને ડેવલપ પણ કર્યું હતું બાઇનરી સિસ્ટમ જર્મન મેથેમેટિશિયન, જર્મનના વૈજ્ઞાનિકે, જેનું નામ છે ગોટફ્રીડ લેબનિઝ. અને લેબનિઝના જાણવામાં આવે છે કે ઇન્વેન્ટ કર્યું હતું એમને કેલ્ક્યુલેશન્સ માટે ઇન્ડિપેન્ડન્ટ નેટવર્ક અને બાઇનરી લોજિક આપેલું જીરો અને વનની વચ્ચે, ઓકે, જીરો વનની વેલ્યુ વચ્ચેની, અને એને ફોલ્સ અને ટ્રુ સમ એન્ટર કર્યું કે જીરો એટલે ફોલ્સ મતલબ નેગેટિવ અને વન એટલે પોઝિટિવ. તો ઓન ઓફ એનું નામ આપવામાં આવ્યું હતું. અને વધારે સેન્ચુરી એના પછી સેન્ચુરી પછી બુલિયન આલ્ગેબ્રા આવી, એની પછી એડાને એક ફંક્શન કોડ કહેવામાં આવે છે, એને મોડર્ન કોમ્પ્યુટર સિસ્ટમ પણ એને બોલવામાં આવે છે. તો ચાર્લ્સ બેબેજની એડા એની together to of modern computer માટે વધારે જાણવામાં આવે છે, કારણ કે એને ઇન્વેન્ટ કર્યું હતું ડિફરન્ટ એન્જિન સિસ્ટમની અંદર and more analytics engine start કર્યું અને પછી લેટર એન્ટર કરવામાં આવ્યા. પણ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આગળ કેટલાક મોડર્ન કોમ્પ્યુટરની અંદર આપણે જોઈ શકો કે નોટ આપણે લખીએ છીએ બધું તે એની પાછળ જે થાય છે એક પ્રકારના એક જનરેટ કોડ થાય છે અહીંયા આગળ. તો four minute twenty five sixty five degrees Fahrenheit, uh, just see uh, what will happen. He reporter no uh, uh, એના ફાધરથી જે શીખી નો ગ્રેટ ડિસ્કવર. તો એડા લવલેસ એક ડોટર હતી ફેમસ પોઈન્ટ જે આપણા પાછળના હમણાં તમે સમજે કે લોર્ડ બેબેજે સેવન્ટીન સેન્ચુરીની અંદર એને અલ્ગોરિધમ બનાવ્યું જીરો અને વન પરથી, ઓકે. અને એની જે ડોટર હતી એને પ્રોસેસ એલ્ગોરિધમ પર એન્જિન પર કામ કર્યું અને એને સેન્સ કરી એક ડેવલપમેન્ટ કોમ્પ્યુટરનું. આ તમે જોઈ શકો છો કે જર્મન વૈજ્ઞાનિક હતા અને કંઈ જે ડોટર છે મતલબ એની છોકરી છે એને આ એન્જિન એક વન ટાઈપ ઓફ ડેવલપિંગ એની પર જે આ ડેવલપ કર્યું એન્જિન આ એન્જિનિયરે એના પર અલ્ગોરિધમની વધારે એને ડેવલપમેન્ટ કરવા માટે એક વધારે એક તમે કહી શકો છો કે રિસર્ચ કરીને એનો ઓર સુધારો કર્યો હતો. ઓકે, આ પ્રકારનું મ્યુઝિયમમાં તમે જોઈ શકો છો. ઓકે, તો એનાલિટિકલ એન્જિન શું થયા, મતલબ કે કેલ્ક્યુલેશન કરીને એનો જવાબ આપે. તો analytical engineer is key step the information of modern computer. Okay, તો અહીં આગળ અઢારસો સાડત્રીસ but one work until the later in eighteen seventy વનની અંદર તમે જોઈ શકો છો કે practical and multi issue machine જે છે એ બિલ્ડ થયું હતું. તો એનાલિટિકલ એન્જિન જે બેસ્ટ ડિસ્ક્રાઇબ થયું તે ટાઈમ પર મિકેનિકલ જનરલ પર્પઝ માટે યુઝ થયેલું. મિકેનિકલ મતલબ કે એ એન્જિન ટાઈપનું વિસ્તારમાં, મતલબ મિકેનિકલ સિસ્ટમ એની અંદર કોઈ પ્રકારનું ઇલેક્ટ્રિકલ સામાન યુઝ થતો, ઇલેક્ટ્રિકલ પાર્ટ યુઝ થતો. તો ત્રીસ મીટર લાંબુ હતું અને દસ મીટર પહોળું હતું. તો એટલું મોટું એક પ્રકારનું ફિઝિકલ એન્જિન ટાઈપનું લોજિકલ ડિઝાઇન એન્સિપેટ કરવાવાળું મોડર્ન જનરલ પર્પઝ નામનું એક કોમ્પ્યુટર તેના પર હતું, જે સો સદી પહેલાં એને હોવર્ડ હેથવે એલ્કને એની પર રિસર્ચ કરીને પહેલી વાર લાર્જ સ્પેશિયલ ડિજિટલ કોમ્પ્યુટર બનાવ્યું યુએસએની અંદર અને એનો હાર્વર્ડ માર્ક વન નામ આપ્યું અને ક્લેમ કર્યું એની અંદર રાઇટિંગ એ ઈ વે પ્રાઇમરી એજ્યુકેશન, મતલબ કે એક પ્રકારનું એની ઉપર એજ્યુકેશન કરીને કોમ્પ્યુટર સાયન્સ શરૂઆત હતી. તો કોમ્પ્યુટર સાયન્સ જે શરૂઆત કાંઈ થયેલી હતી? આમ તો આપણે બધા જાણીએ છીએ કે પાછળના પાછળના ટાઈમને કેટલું, તો ઓગણીસો વીસની અંદર કોમ્પ્યુટર ડેનોકેટ ઓક્યુએશનની શરૂઆત થઈ હતી ઓગણીસો વીસની અંદર જ. અને એની અંદર જો કોમ્પ્યુટર તમે જોઈ શકો છો કે મેં તમને અત્યારે જ કીધું કે હાર્વર્ડ કેવી રીતે કેલ્ક્યુલેટ કર્યું, કેવી રીતે બનાવ્યું પહેલું મશીન. તો પહેલાં કેલ્ક્યુલેટ એવોલ્યુશન કેલ્ક્યુલેશન માટે આવ્યું, એ ગણિતિક પ્રક્રિયાઓ માટે, ગણિત માટે. તો એનાલોગ કોમ્પ્યુટર પ્રકારના પહેલાં ફર્સ્ટ ડિજિટલ કોમ્પ્યુટર બનાવવામાં આવ્યા હતા, જે વીસમી ત્રીસ વીસ વર્ષ ત્રીસ વર્ષ પછી આપણા કોમ્પ્યુટિંગ સિસ્ટમનો શબ્દ આવ્યો. તો ઓગણીસો ચાલીસ આવતા આવતા એ કોમ્પ્યુટર નામ આપવામાં આવ્યું હતું અને એનું એક મેઇન મશીન મતલબ પરફોર્મ કેલ્ક્યુલેશન કરવા માટે જ હતું, મતલબ ખાલી ગણિતની કેલ્ક્યુલેશન કરવા માટે જ હતું, જે આપણે કેલ્ક્યુલેટર યુઝ કરીએ. તો કોમ્પ્યુટર એટલે ફિઝિશિયન એમાં પરફોર્મ કેલ્ક્યુલેશન માટે એનું માટે ડિજિટ બહુ ઇમ્પોર્ટન્ટ હતા કોમ્પ્યુટરના ડિજિટ માટે. તે ટાઈમ પર કેલ્ક્યુલેટર નાઇન્ટીન ઓગણીસો ચાલીસમાં બહુ અલગ પ્રકારનું મેકેનિકલ સિસ્ટમનું હતું. એ જ વસ્તુને હટાવવા માટે અહીંયા આગળ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ આવી. તો ચાર્લ્સ બેબેજ નામના જે ફાઉન્ડેશન જે કોમ્પ્યુટર સાયન્સ જે છે એની માટે પણ તમે જોઈ શકો છો કે એલાન ટુ ઇંગ્લેન્ડની અંદર એક રિગાર્ડ પહેલી ફાધર ઓફ કોમ્પ્યુટર સાયન્સ કહેવામાં આવે છે. મતલબ કોમ્પ્યુટરના ચાર્લ્સ બેબેજને કોમ્પ્યુટરનો એક ફાધર કહેવામાં આવે છે, કેમ કે તેને પ્રોવાઈડ કર્યું નવો કોન્સેપ્ટ, બંને અલ્ગોરિધમની અંદર કનેક્ટ કરી પ્રોસેસ કરવાની કેલ્ક્યુલેશનને. ઓકે, જેવી ઇન્વેન્શન ટર્નિંગ મશીન, મતલબ મશીન પણ કામ કરે એની સાથે બેઝિક મેનિપ્યુલેટિંગ ડિવાઇસ પણ કામ કરે એવા સિમ્યુલેટ લોજિકલ કોમ્પ્યુટરની અંદર સેટઅપ કરવાનું અને કોઈ પણ પ્રકારનું જે એક પોસિબલ જેવું થાય એ કન્સ્ટ્રક્શન કરવા માટે બનાવવામાં ક્રિએટ કરવામાં આવે. તો એ જ એકચ્યુઅલીમાં કન્સ્ટ્રક્શન પણ થિયરી એને પણ આપી હતી આ પણ. ઓકે, તો ટ્યુનિંગ જ્યારે ટેસ્ટ થઈ હતી, ટર્નિંગ જ્યારે આઈડિયા તો ડિટરમાઇન મશીન જે કેપેસિટી તમે જોઈ શકો છો અહીં આગળ. તો અહીં આગળ એલન ટ્યુરિંગ નામના જે છે આ વ્યક્તિ, આ એલન તેની ડિસ્ક્રાઇબ કર્યું હતું અને મશીન કેવી રીતે એક્ટિવેટ થાય. તો બેઝિકલી અહીંયા આગળ ટેસ્ટ અને પેલા ફાધર ઓફ કોમ્પ્યુટર સાયન્સ એને કહેવામાં આવે છે, જેને નાઇન્ટીન ફોર્ટી વનની અંદર બેસ્ટ ઇલેવન્થમાં મિનિટમાં એમને શરૂઆત કરી હતી. તો આપણે તમે જોઈ શકો છો. હવે હિસ્ટ્રી આપણે કહીએ મોડર્ન કોમ્પ્યુટર હાર્ડવેરની વાત, આ તો ઓગણીસો અડતાલીસની પણ ઓગણીસો સાઠની ત્રીજી પેઢી કહી શકો છો અથવા થર્ડ જનરેશન કહી શકો છો. તેને ડેવલપ કરી હ્યુમન સિસ્ટમની અંદર, ઇલેક્ટ્રિકલ કોમ્પોનન્ટની અંદર પહેલે ઓગણીસો અડતાલીસની અંદર જ શરૂઆત થઈ ગયેલી અને મિકેનિઝમ કોમ્પ્યુટરથી હટીને હવે પંદરસો અઢારસોની અંદર એક કોમ્પ્યુટર હાર્ડવેર ટેકનોલોજી ડેવલપ થઈ હતી અને તમે ઇન્ક્લુડિંગ મિકેનિકલ કેલ્ક્યુલેટર પણ આવી ગયેલા હતા તે ટાઈમ પર, જેને પંચ કાર્ડ ટેકનોલોજી કહેવામાં આવે છે. આજે પણ કઈ જગ્યાએ પંચ કાર્ડ યુઝ થાય છે. અઢારસોની સદીમાં પંચ કાર્ડ નામનું સિસ્ટમ થયું હતું, જે મેકેનિઝમ સિસ્ટમ, અને એ જ એ પરથી જ કોમ્પ્યુટર બનાવવાની કોશિશ થઈ હતું. તો યુઝિંગ પંચ કાર્ડ ટેકનોલોજીની અંદર તમે પંચિંગ જે સિસ્ટમ જોયું હશે, ઓટોમેટિક તમે પંચિંગ કરો તો પંચિંગ તો machine had be simulated computation if any other machine alternative computer process. તો કોમ્પ્યુટરને કોમ્પ્યુટર પ્રોસેસ કેમ કહેવામાં આવે છે? કેમ કે કોઈ પણ કેલ્ક્યુલેટર કરવા માટે એના માટે કોઈ ડેટા આપણે આપવા પડે છે. તો એના પરથી આ સાયન્સની એક દુનિયાની અંદર કેટલા બધા સાયન્સો સાયન્ટિસ્ટોએ એમની પોતાનો એક ઇમ્પોર્ટન્ટ હોદ્દો, એટલે તમે કહી શકો છો કે એને યુઝ કરવા માટે આવ્યો હતો. તો ઓગણીસો ત્રીસથી ઓગણીસો સાઠમાં ડેસ્કટોપ કેલ્ક્યુલેશન વગેરે તમે જોઈ શકો છો, ઘણું બધું એમને બધું બતાવવામાં આવ્યું છે. તો અલ્ગોરિધમની અંદર ઓગણીસો ત્રીસ, ઓગણીસો સાઠ ડેસ્કટોપ કેલ્ક્યુલેશન વગેરે તમે જોઈ શકો છો. ઓગણીસો ચાલીસની અંદર તમને જોઈશે કે એનાલોગ computer pehli var digital computer તરીકે એને ઓળખવામાં આવે છે ઓગણીસો ચાલીસની અંદર. તો ઓગણીસો ચાલીસની અંદર એનાલોગ કોમ્પ્યુટર. હવે વાત કરીએ છે ડિજિટલ કેવી રીતે આવ્યું. તો એનાલોગથી ડિજિટલમાં આવવા માટે ઘણા બધા ઇલેક્ટ્રિક સર્કિટ આવ્યા, રિલે આવ્યા, કેપેસિટર આવ્યા, વેક્યુમ ટ્યુબ્સને હટાવી નાખીને ટ્રાન્ઝિસ્ટર બનાવવામાં આવ્યા, ગેર હટાવી નાખવામાં આવ્યા. કેમ કે કોમ્પ્યુટર મિકેનિકલ સિસ્ટમ ચાલતું, મેકેનિક તો એ ગેરથી ચાલતું હતું અને ઘણા બધા અલગ પ્રકારના ગેરથી, જો ઓગણીસો વીસથી ઓગણીસો ત્રેવીસમાં ગેરથી ચાલનાર બધા અલગ પ્રકારના, ત્યાર પછી ઓગણીસો ઓગણીસો ચાલીસની અડતાલીસની વચ્ચે વેક્યુમ ટ્યુબ બહુ ઘણી બધી ઉપયોગ થઈ હતી. અને એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે એની તમે ઇન્ટરનેટ પર પણ તમે શોધી શકો છો, એન્ટનસ બેરી કોમ્પ્યુટર, જેટ થ્રી, કોલોસસ, એનિયાક નામના બધા કોમ્પ્યુટરો આવ્યા. તો લાસ્ટમાં ઓગણીસો છપ્પનમાં ઇનિયાક નામનું કોમ્પ્યુટર કાફી ફેમસ થયું હતું અને એના પર ઘણા બધા સાયન્ટિસ્ટોએ રિસર્ચ કરી હતી, કારણ કે આ એનાલોગ ડિજિટલ કન્વર્ટ કરવા માટે પહેલું એક પેઢી હતી જે કોમ્પ્યુટર કહેવામાં આવે છે, જે ડિજિટલ કેલ્ક્યુલેટર કરીને આપી ઇલેક્ટ્રિકલથી. તો આ એનિયાક કોમ્પ્યુટર હતું ઓગણીસો છપ્પનની અંદર. તો હવે આગળના વિડીયોની અંદર તમને કોમ્પ્યુટરની હિસ્ટ્રી સમજાય, આગળના વિડીયોની અંદર ઇલેક્ટ્રિકલ કેવી રીતે કામ કર્યું એ સમજાવીશ તમને, અને આગળના વિડીયોની અંદર તમને હિસ્ટ્રી કોમ્પ્યુટરમાં કેવી કઈ પ્રકારની ચેન્જિંગ થયું એ તમને સમજાવીશ. તો ત્યાં સુધી આપણે નવા વીડિયો મળીશું. તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ના ભૂલો અને કોઈ પણ પ્રકારનું ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરો. તો thank you, have nice next time તમને મળીશું. અને નવા વીડિયો પાછળના વીડિયો જોવા જરૂરી છે, કેમ કે તમને ખબર નહીં પડે. તો અહીંયા આગળ તમને ખબર પડી ગઈ કે એનાલોગ ટુ ડિજિટલ. હવે આગળ વાત કરીશું વધારે ડિટેલમાં, તો ડિજિટલ કેવી રીતે આવ્યું તો આપણે સમજીશું. Thank you.